કેમ છો? તમને બધાને મારા જય અંબે. તો હું આજે બટાકાની ફરારી સૂકી ભાજી બનાવું છું. તો એના માટે કઢાઈ લઈ લીધી છે. હવે આ તેલ એડ કરી દેવાનું. હવે એના માટે મેં કાજુ લીધા છે, દ્રાક્ષ, પછી દાના, સિંગદાણા છે જે અડધા કતરા કરીને લીધા છે, તલ છે, આ લીલા મરચાં અને આદુની પેસ્ટ છે. આ ખડા મસાલા છે, બે તજનો ટુકડો છે, એક એલાયચીનો ટુકડો છે અને 2-3 લવિંગને બાદ્યા છે. હવે એક ચમચી જીરું એડ કરી દેવાનું. જીરું થાય એટલે આદું અને આ લીલા મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. એ થાય એટલે આ તજ, લવિંગ, બાદિયા એડ કર્યા છે અને જોડે આ સિંગદાણા એડ કરી દઈશું. પહેલાં આ બધું સેટ થવા દેવાનું. આ થાય એટલે આપણે આ તલ, દ્રાક્ષ અને કાજુ એડ કરી દઈશું. આ રીતે એકવાર ટ્રાય કરજો, ખૂબ સરસ લાગે છે સૂકી ભાજી. તમે લાલ મરચું પણ એડ કરી શકો. ઘણા હળદર એડ કરે છે, હળદર પણ તમારે એડ કરવી હોય તો કરાય. આ જીરુંનો પાવડર છે થોડુંક, એ એડ કરી દઈશ અને થોડુંક લાલ મરચું એડ કરીશ જે તીખું છે. હવે બટાકા છે એ બધા એડ કરી દેવાના અને બે બટાકા આવી રીતે મેં સ્મેશ કરી લીધા છે તો એ પણ એડ કરી દેવાના. એનાથી શું થશે, થોડુંક ઘટ્ટું એમ બટાકા કોરા કોરા નહીં લાગે, એની પર થોડુંક કોટ થશે ને તો વધારે ટેસ્ટમાં સારું લાગશે. આ એક ચમચી સિંધવ મીઠું છે જે થોડુંક કામ કરીને એડ કરું છું અને ઉપર થોડુંક એડ કરીશ. તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરજો. હવે એક ચમચી ખાંડ એડ કરવાની. આજે હું થોડીક ખાટી મીઠી બનાવું છું એટલે ખાંડ એડ કરી છે અને આ એક લીંબુનો રસ એડ કરું છું. હવે આપણે એને આવી રીતે ધીરે ધીરે હલાવી લેવાનું. તો તમે જુઓ, આખો કલર જ અલગ લાગે છે જો સૂકી ભાજીનો.
આન પર ધાણા હું એડ નહીં કરતી. તો તમે જોઈ શકો છો કે સૂકી ભાજી સરસ લાગે છે અને આ ટેસ્ટમાં પણ ખૂબ સરસ લાગે છે. તો તમને મારી રેસીપી કેવી લાગી એ જરૂરથી કહેજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને એકવાર આવી રીતે ચોક્કસથી ટ્રાય કરજો. Thank you.